હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંવાળું રાજમાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 1 કપ રાજમાને ઓવરનાઇટ પલાળી લીધેલા છે અને સવારે મેં 2 વિસલ લઈ લીધી છે. એક મોરું મરચું, દહીં, કોથમરી, આદુ અને લસણની પેસ્ટ, આખું જીરું વઘાર માટે, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, આખા ગરમ મસાલા, 3 મોટા ચમચા જેટલું તેલ અને ઘી, 1 ચમચી ઘી અને 3 ચમચા તેલ, બંને વસ્તુ મિક્સ કરી અને આને ગરમ મેં મૂકેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરીશું. દહીં આપણે અહીંયા મોરું જ લેવાનું છે. સૌપ્રથમ મીઠું એડ કરશું, ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, ત્યારબાદ કશ્મીરી મરચું, તો આપણા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું એડ કરશું. જીરું આપણે થોડુંક લાલ થવા દેશું. ત્યારબાદ આખા ગરમ મસાલા, 2 સૂકા લાલ મરચાં અને લવિંગ અને તજપત્તા એડ કરશું. ત્યારબાદ 1 લીલું મરચું, ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ કશ્મીરી મરચું આપણે તેલમાં એડ કરશું, જેથી એકદમ સરસ કલર આવી જાય. અને આ દહીંવાળી પેસ્ટ એડ કરી દઈશું.
થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને 2 મિનિટ પાકવા દેશું. તો આપણે ઉકળી ગયું છે, તો હવે એમાં રાજમા એડ કરી દેશું. થોડુંક આપણે કોથમરી એડ કરશું. તો આપણે 2 મિનિટ આને ઢાંકણ ઢાંકી અને ઉકળવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તેમાં થોડુંક આપણે ઉપર ગરમ મસાલો એડ કરશું આમાં, નાની એક ચમચી જેટલો. અને ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણું શાક તૈયાર છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દહીંવાળું રાજમાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.